એ આવો મારા બાપલિયો, આ Zee 24 કલાકની વોટયાત્રા લઈને આજે આપણે જવાનું છે Ahmedabad પૂર્વ લોકસભાના ગામડાઓમાં, અને ત્યાં આપણે જાણવાનું છે કે લોકોનું આ લોકસભાની ચૂંટણીને લઈને અને આ ઉમેદવારને લઈને શું કેવું છે અને શું જણાવવું છે અને એને શું કરવાનું છે. હાલો તો આ વોટયાત્રા લઈને Ahmedabad પૂર્વ લોકસભા સીટ ઉપર. રામ રામ બધાને. એ Zee 24 કલાકની વોટયાત્રા Ahmedabad પૂર્વ લોકસભા બેઠકના ઉદણ ગામમાં આવી ગઈ છે અને ઉદણ ગામનું આ પાદર તમે જોઈ શકો છો કે આ વડીલો, યુવાનો અને બધા ગામના લોકો જે છે અત્યારે ભેગા થયેલા છે. તો આપણે એની હારે ચૂંટણીલક્ષી વાત કરવાની છે કે આ લોકસભાની ચૂંટણીને લઈને આ ગામમાં વાતાવરણ શું છે, કેવો પ્રચાર પ્રસાર શરૂ થયો કે નથી થયો, કોઈ આવ્યું છે કે નથી આવ્યું. એક યુવાન ઉભા છે ને પૂછીએ આપણે. એ શું નામ તમારું ભાઈ?
રમેશભાઈ ચૌધરી.
રમેશભાઈ, આ લોકસભાની આ ચૂંટણી આવી ગઈ, Ahmedabad પૂર્વ લોકસભા બેઠકનું આ ગામડું છે, આ પ્રચાર પ્રસાર શરૂ થયો કે નહીં?
હા, ચાલુ થઈ ગયો આજથી પ્રચાર. હસમુખભાઈ પટેલ આજ આવીને જ ગયા, મિટિંગ કરીને ગયા છે Udan ગામે.
હા હા, એમ.
હા,
અને હું મિટિંગમાં શું કીધું?
બસ એમને એમના જે વિકાસલક્ષી કાર્યોની વાત કરતા ગયા કે એવો કોઈ એમને વાયદો કર્યો નથી કે જે હું જીતી જઈશ તો એમ કે વિકાસલક્ષી કાર્યો હું કરીશ, એ મારા ઉપર આશા રાખજો એવી વાત કરીને ગયા. હાલ
આ ઉમેદવાર તમને ગમે છે, નથી ગમતા?
નાના ઉમેદવાર સારા છે અને આ વિકાસલક્ષી કાર્યો કરશે એવી અમને એમના ઉપર ફૂલ ભરોસો છે.
તો આની પહેલાના જે ઉમેદવાર હતા કે લોકસભા ચૂંટણી અહીંથી જીતીને ગયા, એને કેવા પ્રકારના વાયદા કર્યા હતા, એ પૂરા થયા કે નથી થયા હજી સુધી?
પરેશ રાવલ સાહેબ આયા જ નહીં. જે દિવસ ચૂંટણીમાં એમને ટિકિટ મળ્યા પછી એક દિવસ અહીંયા 10 મિનિટ આવ્યા હતા, પછી એમને જોયા જ નથી આજ સુધીમાં.
એમ.
હા,
અને આનું કેમ લાગે છે આ ઉમેદવારનું?
ના, ઉમેદવાર સ્થાનિક છે, સારા છે અને આ એમના જે વિકાસલક્ષી કાર્યોમાં એમનો અમને સપોર્ટ કરશે એમના આશા છે એમના.
આ કાકા એક ઉભા છે, કાકાને પૂછી, કાકા આ લોકસભાની ચૂંટણી છે તો કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખશો મતદાન કરતા પહેલા? કઈ કઈ વાતોને યાદ રાખવા જેવી છે, કઈ કઈ કામોને યાદ રાખવા જેવા છે આ વખતે?
વિકાસલક્ષી કામો થાય તો સારું એમ.
એમ. અને કઈ કઈ વાત ધ્યાન રાખશો હવે અત્યાર સુધીની જે કામગીરી થયેલી છે એમાંથી વાત કરીએ તો?
અત્યાર સુધી બધું જે સારા કામો થયા છે મોદી સરકારના, એને ધ્યાન આપીશું.
ધ્યાન આપશો. અને આ ખેતીલક્ષી જે તમે ખેતી કરો છો કે નથી કરતા?
ખેતી કરું છું.
ખેતી કરો છો, તો આ ખેતીલક્ષી જેટલી યોજનાઓ છે એનો લાભ ઠેઠ તમારું સુધી પૂગ્યો નથી પૂગ્યો?
એટલે અમારા પાક વીમો તો મારા, હું સેવા સહકારી મંડળીમાં જ છું, પણ પાક વીમાનો મારે કપાતું નથી, એટલે પાક વીમાનો લાભ અહીં મળતો નથી. વ્યાજ રાહતનો સરકારનો, કેન્દ્ર સરકારનો અને રાજ્ય સરકારનો લાભ મળે છે.
બાકી બીજો તો કોઈ પ્રશ્ન નથી.
હમણાં મોદી સરકારે આપ્યા ને,
હા, શું કહો?
મોદી સરકારે જે આપે ને
હમણાં મોદી સરકારે 2-2 હજાર રૂપિયા આપ્યા. હમણાં અડધા ખેડૂતોને મળ્યા છે, અડધા ખેડૂતોને મળ્યા નથી.
એ મળી ગયા છે પાક
તો સત્વરે જો જેને ના મળ્યા હોય એને મળે એવી વ્યવસ્થા થાય તો એ પણ જે ખેડૂતો છે એ મોદી સરકાર બાજુ પ્રેરિત થાય એમ.
એ હજી અમુકને પૈસા મળ્યા નથી મળ્યા, હું કામ નથી મળ્યા ખબર નથી, પણ અમુકને મળ્યા છે એટલે કદાચ ફોર્મ ભર્યું હોય, ન ભર્યું હોય કે એવું કઈ કઈ થયું હોય. બીજા કાકા, આ ગામની અંદર આ સિંચાઈની યોજના કેવા પ્રકારની છે, નથી હોવી જોઈએ, ખેતીલક્ષી?
સિંચાઈની યોજનામાં સાહેબ એટલી વાત છે કે અમારા તલોદથી સોપા જે કેનાલ જાય છે કાચી, બરાબર, ખારીકટ કેનાલમાં, એમાં પાણી નાખવા માટે દિલ્હીથી મંજૂરી ગાંધીનગર આવી ગઈ છે. ધારાસભ્ય આવ્યા હતા, એમને પણ એમનું એક વખત ઉદઘાટન કર્યું, પણ હજી સુધી એમાં પાણી આવ્યું નથી. આ વાત અમે હમણાં ધારાસભ્ય, સંસદ સભ્ય બેને વાત કરી, બરાબર છે. હવે એનું કોઈક ગોઠવણી કરે તો સારું. આ અમારા તાલુકાની અંદર આ બાજુના ગામમાં પાણી નથી,
નથી.
પાણીનો પ્રશ્ન બહુ છે.
પાણીનો બહુ વિકટ પ્રશ્ન છે, બહુ મોટો પ્રશ્ન છે.
કેવો પાણીનો પ્રશ્ન કેવડો મોટો છે?
270 ફૂટે પાણી છે નહીં, એક ચકલી જેટલું પાણી આવે છે બોરોમાં.
અને આ પાણી આવી જાય તો ખેડૂતોને શું ફાયદા થાય છે?
પાણી આવે ખેડૂત સુખી થઈ જાય બિલકુલ. આ મારા ગામમાં પાણી આજથી 5 વર્ષ પહેલાં ફૂલ પાણી હતું, પણ આ 5 વર્ષથી ધરતીકંપ થયા પછી આ પાણી જતું રહ્યું છે. અને આ કેનાલ ચાલુ થઈ જાય ને તો ગામમાં ખેડૂતોને સુખ
અત્યારે પશુઓ
કઈ કેનાલ કઈ જાય અહીંથી?
સમૃદ્ધિ વધે. તલોદથી ચાલુ થાય છે મૈયલથી, તે અહીંથી અડધો કિલોમીટર જ છે, તો અહીંથી છેક સોપા જાય છે, સોપા દહેગામ તાલુકાના રખિયાલ થઈ એ કેનાલમાં પાણી નાખવામાં આવે ને કાચી કેનાલમાં, તો પાણીનો પ્રશ્ન હલ થાય.
અહીંયાથી અડધો કિલોમીટર દૂર છે.
તો એ વાત કરી કે નહીં આ વખતે આ પ્રચાર પ્રસાર?
વાત આ વખત તો કરી દીધી, એ તો કે હવે મંજૂરી મળી જશે તે ગોઠવીએ એમ કહ્યું.
તો હું જવાબ કેવો મળ્યો? એમ એ અહીં કેનાલની અંદર પાણી તો જવા મળે તો આ ગામના ખેડૂત જે છે કંઈક બે પાંદડે થાય, બરાબર ને, બે પૈસા કમાય અને કંઈક એનો પરિવાર હાકી શકે. કાકા, શું નામ તમારું? સરપંચ છો એમ. આ લોકસભાની ચૂંટણી છે, હું વાતાવરણ ગામમાં પ્રચાર પ્રસાર શરૂ,
પાણી વાતાવરણ ચાલે છે આ કરું, પણ કેનાલનું પેલું સંભાળ લેવું જોઈએ. આ કરું બધી કેનાલમાં પાણી માટેની જે કરવાની છે, પાણી માટેની જે કરવાની છે,
હું સંભાળવું કયો ને આપણે કહી દઈએ તમતાર અત્યારે એમ. એટલે પાણી આવી જાય શું ફાયદો થાય?
હે સારું થાય ખેતી વાડી લગા સારું રહી આગળ ખેતી.
બીજા હતા ને એ ઉભા છે, કાકા આ બાજુ આવો, ગદપ વાળીને ઉભા ક્યારના જોવે છે, ક્યારના વિચારે હું કેવું એમ. હું કેવું છે, લોકસભાની ચૂંટણી આવી ગઈ,
લોકસભાની ચૂંટણી આવી ભલે આવી, પણ પાણીનો પ્રશ્ન કેનાલજી
એ ચૂંટણી તો આવે અને ભલે આવે એમાં કઈ ફેર ન પડે, પાણી આવે તો ફેર પડે એમ.
આ વાત 5 વર્ષ પહેલા બી થઈ હતી. આખું દહેગામ તાલુકો ભેગો થઈને આવ્યો હતો, પણ મંજૂરી મળી જશે, પણ હજુ કશું થયું નથી. અહીંથી આગળ ખાનપુરની અંદર આગળ કેનાલમાં પાણી ચાલુ છે, અહીં નથી.
અહીંયા સુધી કેમ નથી આવતું? વચ્ચે ક્યાં વ્યૂ ક્યાં ગયું પાણી?
એ આગળથી સાબરકાંઠામાંથી આવે છે, તલોદ તાલુકામાંથી કેનાલ ત્યાંથી ચાલુ થાય છે અને છેક ખારી કટ કેનાલ ખરી નરોડા, અહીંથી છેક સુધી જાય છે.
હમ હમ
અહીં આગળથી જ પાણી નથી આવતું, એ એટલે અટકી જાય છે.
હમ હમ અને આ તો એની હાટુ કોને કોને મળ્યા તમે?
બધા બહુ મળ્યા. સાબરકાંઠાના વલ્લમપુરા ગામ છે ને, એ લોકો મળ્યા કેનાલ માટે, પણ હજુ કોઈ પ્રશ્ન એનું નિકારણ જવાબ જ આવતો નથી.
અને આ ગામમાં ખેતીલક્ષી જેટલી યોજનાઓ છે સરકારની એ ઉપરથી આવી અહીં સુધી પૂગી નથી પૂગી? ખેતી કરો ને તમે તો
ખેતી કરીએ ઉપયોગી તો થાય છે જ, ઉપયોગી થાય છે જ.
એમાં કાંઈ ફેરફાર કરવાની જરૂર લાગે છે?
ના, અત્યારે તો કોઈ આપણને નથી લાગતો.
નહીં, એટલે સંતોષ છે તમને?
સંતોષ.
અને આ ઉમેદવાર ગમે છે કે નથી ગમતા?
ઉમેદવાર તો ગમે છે, સારા છે, સારા છે.
કેવાક લાગ્યા એમ? એ ઉમેદવાર આ વખતે નવા ઉભા છે જે એચ એસ પટેલ, હસમુખ પટેલ, એ ગમે છે. બીજા કાકા ઉભા છે ને પૂછે, કાકા લોકસભા ચૂંટણી આવી ગઈ તો મતદાન કરતા પહેલા કઈ કઈ વાતોને ધ્યાનમાં રાખશો અને યાદ રાખશો?
સુરક્ષા.
લે કેમ, કઈ રીતે સુરક્ષા?
સુરક્ષા આ મોદી સાહેબે બે ત્રણ કોમ ના કર્યો પુલવામા, આ પુલવામા પછી એર સ્ટ્રાઇક કરી, બરોબર.
કયા કયા? હા હા
મોદી સાહેબ આજે ભારતમાં નહીં, આખા વિશ્વ લેવલે ટોપ લેવલ ઉપર છે સુરક્ષામાં. આજે એમને બે એવોર્ડ આપ્યા.
હમ
કયા? એક સિઓલ એવોર્ડ મળ્યો, બીજો એ એવોર્ડ મળ્યો, જે મુસ્લિમ દેશોએ એવોર્ડ આપ્યો, શાંતિ પુરસ્કાર જેને કહેવાય.
હમ એમ
હા, એટલે મેઇન વસ્તુ સુરક્ષા માટે મોદી સાહેબ સરકારની. તો બીજું બધું તો કુદરતી જે અમુક વસ્તુ, આ પાણી છે, ખેતી છે, એ બધી 80% કુદરતી આધાર છે, બરોબર છે, સમજ્યા?
હમ હમ
એટલે વધુ સુરક્ષા, પેલું તો કુદરતી જે આવશે તો થઈ જવાનું છે અને એ શક્ય છે એટલી કરવાના છે ને આપણા હાથ છે એટલું કમાઈશું, બરાબર.
હમ એ તો થવાનું ના, આપણા હાથ છે એ કમાય લઈશું, બરાબર.
એટલે મેઇન મુદ્દો આ વસ્તુ છે.
તો આ એર સ્ટ્રાઇક જે કરી કેમ લાગે, બરોબર કરી હરખી?
હા, 1000% બરોબર. આવી બીજી કરી દેવી જોવું 10-12.
લે હાલે
હા, અરે હાલવું જ જોઈએ, છૂટકો.
10-12 એટલી બધી કેમ?
અરે પૂરું જ કરી દેવું જોઈએ, નકશો સાફ. હું તો કહું કેમ ભાઈ, આ લોકોને ખબર નહીં પડતી આ રોજ કેટલી તત્પા 370 નહીં હટાવી કાશ્મીરમાંથી, પોતરી નહીં હટાવી.
શું કામ?
હા, એ મોદી સાહેબ કરી શકે, કોઈ ભાયડો નહીં પાક્યો અત્યાર સુધી.
એ જો આ કાકા ગામડામાંથી વાત કરે છે પાકિસ્તાન વાળી.
હા, એ મોદી સાહેબ પાક્યો ભાયડો આ હિન્દુસ્તાનમાં. આ કૃષ્ણ ભગવાન માનવાના મોદીને. મહાભારત તમે જોયેલું?
હા હા.
કૃષ્ણની ટીમો જોયેલી જ તમે? પાપીન હણ્યામ પાપ નથી, સમજ્યા? અને આ એક જોયું તું તમે આમ કે જેલ સુધી લાવી દીધા છે બધાને. હવે ઓમ જ એક્શન કરી છે મહીગાલ દઈ 2019માં આવ્યા ને તો આ ચોરો બધા અંદર છે.
આ બીજી એક વાત તમને કાકા પૂછું, આ ચોર ઉપરથી મને યાદ આવ્યું, ચોકીદાર ચોર છે, કોણ ચોર કોણ?
ચોકીદાર ચોર નહીં, ચોર મચાવે, ચોર સાલા ચોરો ચોર મચાવે છે. ચોકીદાર તો લુગડો હારો પહેરે છે, એને જે મળે એ બધું એના ભાઈઓ કંટ્રોલ ચલાવું. પરિવાર 17 પરિવાર મોદી સાહેબના કઈ પરિસ્થિતિમાં જીવું છું. હું સરપંચ બનું તો મારું ભાઈ 2 વીઘા કાઢે. હા, બસ એ હવે આ બધા ચોર નહીં મચાવતા, રોજ ચોર ચોર કરતા એ બધા ચોર.
ચોર કોણ છે ચોકીદાર કોણ છે, કઈ રીતે?
એ તમે જોતા નહીં રોજ આ જમીન પર છૂટેલા ફરે છે. આ તે મોદી સાહેબ ચો જમીન પર છે? હા,
જો આ વાત ચોકીદાર કોણ છે ને ચોર કોણ છે એનું આ કાકાએ આપણને કીધું. અને બી કાકાએ બહુ સારી વાત બીજી હોત ને એ કરી, પુલવામાના હુમલાનો બદલો જે લીધો એ બહુ હાસો લીધો ને હરખો લીધો, એ હોત ને મુદ્દો આ વખતે આ કાકા મતદાન કરતા પહેલા ધ્યાન રાખશે. બીજા એક કાકા ખેડૂત ઊભા છે, ખેતી કરો, આ શું કહેશો તમે, આ લોકસભાની ચૂંટણી આવી ગઈ, ખેડૂત જે છે એ શું મુદ્દાઓ યાદ ધ્યાનમાં રાખશે આ વખતે?
હા સાહેબ. હા, આમ તો લાભ તો દરેકને સરકારે આપ્યા છે, બરાબર છે, અને આપતા રહેશે, પણ પાણીનો થોડો પ્રશ્ન છે, એ હલ થઈ જાય તો સારું. હા.
પાણીનો પ્રશ્ન જે છે આ ગામમાં હલ કરવાની જરૂર છે. બીજા કાકા આ બાજુ ઊભા છે. કાકા, ઘણી તમે લોકસભાની ચૂંટણી કાઢી, ઘણી દિવાળીઓ કાઢી, આ વખતે શું લાગે?
એમાં તો સાહેબ એટલે આ વખત શું છે કે પ્રજા ઉપર જશે, જો કામગીરી હશે એ પ્રમાણે લોકો વર્તવાના છે, બરાબર.
એમ
અને બીજું મેં વિષ્ણુભાઈ કહ્યું ને કે સોપા ડ્રેનેજ છે એ ચાલુ કરાવો તો મારા મુશ્કેલી મટી જાય પાણીની. મુખ્ય પ્રશ્ન. પછી જે 370ની કલમ છે ને એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું, આના કલમ નીકળી જવી છે એ જવાહરલાલ પંડિત નહોતા માન્યા, એટલે હજુ ચાલુ રહેશે. એટલે આ તકલીફ છે. આખા દેશ આપણો અને આપણે તો જમીન રાખી ના શકીએ, રહી ના શકીએ, એટલે એ કેવું આપણો ઝંડો ના ફરકો.
તો એ હટી જાય તો તમારે ખેતી કરવાની ઈચ્છા ખરી?
હા, ખેતી તો કરું છું પોતે.
ત્યાં કાશ્મીરમાં ત્યાં જઈને કરવાની?
હા, અરે મહી જાય તો બીજા તો થશે સાહેબ. મારા ગામના
હા, હું કહો ત્યાં કાશ્મીરમાં જઈને
અરે અમે રાખીને સફરજન વાઈએ ખાઈએ ખરા છે, યાર અમારો અધિકાર નહીં?
કાકા જો અહીંયા હટી
અમે નાગરિક છે ભારતના યાર, અને ભારતનું અવિભાજ્ય અંગ છે. બલિદાન પૂરું થઈ જાય તો વાંધો નહીં, સૈનિક તૈયાર છે મારા દેશના.
એ કાશ્મીરમાં ત્યાં કલમ જો હટી જાય ને તો કાકા ત્યાં ખેત
હા, મોદીની ફોજ તૈયાર છે, મોદી સાહેબની નહીં, ફોજ તૈયાર છે, પણ એ આજે બાયડો નેતા મળ્યો છે.
એ હટી જયું
50 વર્ષે આઝાદી પછી નેતા મળ્યો હોય ને તો આ એક જ મળ્યો છે.
ત્યાં કેટલીક જમીન રાખશો ને કેટલાક સફરજન વાવો?
હવે એ તો આમ આપણે કદાચ ભાઈ ઘર જેટલી રાખીએ, ઘર આપણી તાકાત, પણ એક જવાય તો ખરું ને સુરક્ષાથી. આજે જવું હોય કાશ્મીર તો સાલું આતંકવાદી માર નાખશે, પેલો માર નાખશે, એ તો તકલીફ નહીં ને. બૈરો છોકરોને લઈને ફરવા જવું હોય તો બીક લાગે હારી.
આ કાકાને કાશ્મીરમાં જમીન રાખવી છે, જેટલી મળે એટલી, ને સફરજન વાહે ને ખાહે હોતન, પણ એ થવું જોઈએ, બરાબર ને? હા કાકા, તમે શું કહેતા હતા બોલો. તો આ જે ખેતી, હા હા,
370 કરોડ વાત આવી ગઈ, બરોબર. પછી પ્લસ બીજું કઈ નીરવ મોદી, માલ્યા બધા જતા રહ્યા કરોડો રૂપિયા લઈને. હવે ખેડૂતો 10,000 રૂપિયા લેવાય રખ્યાલ બેંકમાં તો કેટલા જમીનો માગે, પૈસા નથી મળતા. એ કેવી સરકાર?
તો શું કરવું જોઈએ એમાં, કેવાય કેવી નીતિ હોવી જોઈએ?
હા, નીચે તો સાફ જ હોવું છે કે ભાઈ દરેકને એને લોન કે પૈસા મળવા જોઈએ. આ તો કરોડ રૂપિયા જતા રહ્યા, પતી ગયું.
કાકા આ બાજુ આવો, તમે આ ગમછો નાખીને ઊભા ક્યારના વિચારે છે કંઈક બોલવું છે બોલવું છે પૂછે તો. કાકા, આ ખેતી લક્ષી યોજનાઓ જે સરકારની છે બરોબર છે, કઈ ઘટ છે કે બરોબર કઈ કે ફેરફાર કરવા પડે એમાં?
હા સાહેબ, ફેરફાર તો એવી રીતે કે અમારા ઘઉં વીઘા 40 મણ થાય, બરોબર? 40 મણમાં જે ખર્ચો પાણી અને મજૂરી એ આવશે તો 40 મણ એટલે 8 બોરી થઈ, એ 8 બોરી સરકારના કબજામાં પડી જાય, ખેડૂતના માથે કંઈ ન રહ્યું, કશું ના રહે, બસ એટલું બધું એ સપાસટ ખર્ચમાં જ જતું રહે.
કેમ?
એટલે સરકારના તો સ્ટોક થયો, ખેડૂતો નાયા ધોયા જેવો થઈ ગયો, એને કઈ ના મરે.
એને
હું ફેરફાર શું કરવો છે? હું કયો તમે જલા કઈ
એ ભાવ એટલા જે આ ભાવ છે એનાથી તો ડબલ ભાવ હોય તો જ ખેડૂતને કંઈક પાલવે.
એમ ડબલ તો પછી નુકસાની ન જાય આમાં સરકારને હોત, સરકારને.
હા, ક્યાં નુકસાન જાય? હા, સરકારને હાની છે પણ ખેડૂતને જાય છે એનું શું? ખેડૂતને જરાહર નુકસાન જાય છે.
અને આ પાકના ભાવ એટલે ટૂંકમાં વધારવા જોઈએ,
હા, વધારવા જોઈએ. અને દૂધ, આ દૂધ છે તે અમારે ગઈ સાલ હતું તે 640 રૂપિયા અહીંયા દૂધ જતું, આ સાલ 550 રૂપિયા દૂધ જાય છે. ગઈ સાલ અમારે જે પરાણના ગઠ્ઠા વધતા એ 50 થી 55 રૂપિયા મળતા, આ સાલે 120 રૂપિયા ગઠ્ઠો મારે ખરીદવો પડે.
સીધા ડબલ ભાવ.
ડબલ ભાવ, ડબલ કરતા 5 રૂપિયા વધાર પ્લસ. અને એનો જે આવ્યા કેટલ ફીટ ખરું ને, પાપડી છે, બીજું દાન છે, એ લાવીએ ને એ તો ખેડૂતને વ્યાજ લાવીને ભોગવવું પડે. હા, તો આ દૂધ તો ક્યારે ના પોસાય એમને.
આ પ્રચારના પ્રસાર કરવા આવે છે તો એને તમે આ બધા મુદ્દા કીધા કે ને?
હા, અરે અત્યારે કહેતા કહેતા તો ભાગી ગયા. હા, કહેતા કહેતા તો ખુરશામાં ઉભા થઈને નાઠા. હા,
તો હવે શું કરવાનું? તો એમાં
અરે મારા તો એ દૂધનો ભાવ વધારી આપે, અહીં ના ચાલે આવું બધું.
કાકા કે છે બકબક જ ખાલી કરવાનું.
અમારે તો ખાલી બકબક જ કરવાનું.
તો એમને બીજા કોઈ રજૂઆત કરી કે નહીં?
અરે કોઈને રજૂઆત કોણ સોંપરે? હા, એ ના એકબીજાને ચલો ભાઈ આ થેકલી ઇધર આ થેકલી વાળા તે થપ, જેને પૈસો તે થેકલી દીધી એક તપ બંધ, ચાહે કોઈ પણ જાતનો વ્યક્તિ ન હોય.
કોઈ સાંભળતું નથી. તમારી પાસે સૌથી મોટું હથિયાર તો છે મતદાન.
અરે મતદાન તો શું કરે એક જણ, કઈ રીતે કરે? હા હા.
પ્રશ્ન જો રેલી કાઢીને તો ચોકીદાર દંડા મારે એવું કાકા કહે છે. તો આ વોટ યાત્રાની અંદર Ahmedabad પૂર્વ લોકસભા બેઠકનું ઉદણ ગામ હતું. આ ગામની અંદર આપણે લોકોના મન વિચાર અને ચૂંટણીને લઈને શું વિચારે છે એ આપણે આ જાણ્યું. આ Vote Yatra લઈને જઈએ આપણે હાલો હવે બીજે ગામ.